lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/1/2025 શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને માતાને સુંદર નાની એક ચુંદડી ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા બનાવટી સાધુઓની સંગત નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું છે? વૃષભ રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલા પેંડા નાના નાના બાળકોને, બાળકીઓને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં દૂધ ઉભરાવા નહીં દેતા. મિથુન રાશિવાળાએ આજે શું કે? મિથુન રાશિવાળાએ આજે ચાંદી પહેરવી જોઈએ અથવા ચાંદી સાથે રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઇન નહીં કરતા, જામીનગીરી પણ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ખડી સાકરમાંથી બનેલી ખીર ગરીબોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અપશબ્દ બોલવાના નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે માતાના આશીર્વાદ લેવા જોઈએ અને પછી પોતાના કામની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ વ્યાજની લાલચમાં પૈસા વ્યાજે આપતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના અગત્યના કાગળોને સાચવવા જોઈએ, એની દેખરેખ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અથવા એક રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંબંધોમાં ગેરસમજ ઊભી નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરની નજીકમાં જો કડવો લીમડો હોય ને, તો એને એક લોટો જલ ચડાવવું જોઈએ, એને હાથ લગાડીને મંગળદેવની કામના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ફાટેલા વસ્ત્ર પહેરવાના નથી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે નોકરી ધંધાની જગ્યા પર સમયસર હાજર થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગમે એટલો સંઘર્ષ કરવો પડે પણ આપણે હાર નથી માનવાની. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે થોડુંક કપૂર મંદિરમાં દાન કરવું જોઈએ, ગાયનું ઘી દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે દુશ્મનાવટ ઊભી નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના કુટુંબના સભ્યોને જરૂર હોય તો મદદરૂપ થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નથી કરવાના. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.